એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચ દ્વારા વડોદરા શહેરમાં કલેક્ટરને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં પોલીસે ખેડૂત આગેવાનની અટકાયત કરી હતી. રેલવે ડેડિકેટ ફ્રેટ કોરિડોરમાં જમીન ગુમાવનાર ખેડૂતોને આણંદ જિલ્લાના ખેડૂતોને ચૂકવેલ વળતર નીતિ પ્રમાણે તથા દિલ્હી એક્સપ્રેસવેમાં જમીન ગુમાવનાર ખેડૂતોને સુરત, વલસાડ, નવસારીના ખેડૂતોને ચૂકવેલ વળતર નીતિ પ્રમાણે વળતર મળે તે હેતુસર વડોદરા શહેરના દિવાળીપુરા કોર્ટ પાસેથી એડવોકેટ હસમુખ ભટ્ટની આગેવાની હેઠળ કરજણ, પાદરા, વડોદરા અને સાવલીના ખેડૂતો ન્યાય માટે એકત્રિત થઈને રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને યોગ્ય વળતર મળી રહે એ હેતુસર એડવોકેટ હસમુખ ભટ્ટની આગેવાની હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. પણ પોલીસે પહોંચી 4 જેટલા ખેડૂતો સહિત હસમુખ ભટ્ટની અટકાયત કરી તમામ ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચી ગયા હતા અને જ્યાર સુધી ખેડૂતોને છોડે નહીં ત્યાં સુધી તમામ ખેડૂતો કલેક્ટર કચેરીની બહારથી નહીં હટે અને કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી દેવામાં આવતા ભારે હોબાળો મચ્યા હતા, જેથી હસમુખ ભટ્ટ સહિત ખેડૂતોને છોડવામાં આવી ગયો હતો. જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ખરી રીતે અમારી અટકાયત ગેરકાયદેસર છે. મેં કાયદેસરની પરમિશન લેવા માટેનો પત્ર સોમવારે આપ્યો હતો, મારો જવાબ લેવામાં આવ્યો, પરંતુ આજે 10:30 વાગ્યા સુધી મને એવું નથી કહેવામાં આવ્યું કે તમને રેલીની પરમિશન આપવામાં નથી આવતી. એવો કોઈ કાગળ મને આપ્યો નથી કે તમને પરમિશન આપવામાં આવે છે. માટે આ સરકારે ખેડૂતો સાથે ગેરવ્યાજબી વર્તન કરેલ છે.